નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં મહાનગરપાલિકાએ અગોરા મોલ સહિત 13 દબાણકર્તાઓને નોટિસ આપી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અગોરા મોલના ક્લબ હાઉસને તોડવાની કામગીરી હાથ ધરાઈ છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરે વિનાશ વેર્યો હતો, ત્યારે વડોદરામાં વિશ્વામિત્રી નદીના પટમાં દબાણો કરવામાં આવ્યા હોવાની ફરિયાદો ઉઠી હતી. ત્યારે આખરે વડોદરા મહાનગરપાલિકાએ સર્વે કરી અગોરા મોલ સહિત 13 દબાણકર્તાઓને નોટિસ આપી હતી અને 72 કલાકમાં દબાણ દૂર કરવા અલ્ટિમેટમ આપ્યું હતું. આજે અલ્ટિમેટમ પૂર્ણ થયું છે, ત્યારે અગોરા મોલ અને ભૂખી કાંસ પર પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમે અગોરા મોલનું ક્લબ હાઉસ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. દબાણ શાખાની ટીમ દ્વારા બુલડોઝર દ્વારા ક્લબ હાઉસ તોડવાની કામગીરી હાથ ધરાઈ છે, તો ભૂખી કાંસ પરના દબાણો પણ દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે.
અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
સર, કેટલી મશીનરી જોડાઈ છે?
6 જેસીબી મશીન છે, અને પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે. રેડિયો ડિપાર્ટમેન્ટની સીધી આગેવાની દોરવણી હેઠળ અગોરા મોલનું ક્લબ હાઉસ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અગોરા મોલને ક્લબ હાઉસ પછી અન્ય કઈ કઈ વસ્તુઓ છે?
હા, અન્ય અત્યારે નિઝામપુરાની અંદર આવેલ ભૂખી કાંસ, તેની પરની પણ એક ટીમ ત્યાં કાર્યરત છે, તે પણ હંગામી દબાણો દૂર કરી રહી છે.
કેટલી વાર લાગશે, કારણ કે જે પ્રકારે દબાણ?
હા, છે ગ્રાઉન્ડ પ્લસ 2.5, એપ્રોક્સિમેટલી 45 ફૂટ છે, એટલે જેસીબી એપ્રોચ કરીએ છીએ અને બે એસ્કેલેટર છે, તેના દ્વારા દૂર.
સાહેબ, જે 13 સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે એ કઈ સુધી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે?
હા, અત્યારે હાલ અહીંની ચાલી રહી છે. એ ડેપ્યુટી ટીડીઓસી સાથે માહિતી લઈ શકો એના.
આ કાર્યવાહી ક્યાં સુધી પહોંચી?
હા, જ્યાં સુધી નહીં તૂટે પૂરું.
ક્યાં સુધી પૂરું?
હા.
પૂર્વ વિપક્ષી નેતા અમી રાવતે પાલિકા પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અગોરા મોલનું ક્લબ હાઉસ તોડવાની પૂરની સમસ્યાનું નિવારણ નહીં આવે. પાલિકાને 6.5 વર્ષે આ દબાણ દેખાઈ રહ્યું છે. અગોરા મોલને પ્રતિબંધિત સ્થળે બનાવવાની મંજૂરી આપવામાં આવી છે, જે ગેરકાયદેસર છે.
આજે કાર્યવાહી છે, આઈવોશ છે. આનાથી વડોદરા શહેરના પૂરની પરિસ્થિતિમાં મેજર ફરક નથી પડવાનો. આ ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટ હવે દેખાય છે તો 6.5 વર્ષ પહેલા કેમ નહીં જોવાયું? અમારી ડિમાન્ડ તો એ છે કે જે રિસ્ટ્રિક્ટેડ ઝોનમાંથી ઝોન ફેર કર્યા છે એ ઝોન ફેરને તાત્કાલિક તમામ ઝોન ફેર રદ કરવામાં આવે. 96થી લઈને અત્યાર સુધી લગભગ 25 વારથી વધારે વાર ઝોન ફેર થયા છે. તમામ ઝોન ફેર પર સિટિંગ જજની ઇન્ક્વાયરી થાય. જે ભ્રષ્ટાચાર એમાં થયો છે એનામાં જે જે સામેલ હોય, જે અધિકારીઓ, પદાધિકારીઓ, જે મંત્રીઓના ઈશારે આ થયું છે. તમામની તપાસ થાય, તટસ્થ તપાસ થઈને આ તમામ ઝોન ફેર રદ થાય. જે ખોટી બાંધકામ પરવાનગીઓ આપી છે પરવાનગીઓ રદ થાય અને તમામ દબાણ દૂર કરવામાં આવે.
મળી
ફક્ત આ મોલ કે આ દિવાલ નહીં, આ ફક્ત આ ક્લબ હાઉસ કે દિવાલ નહીં, આખો મોલ જ ગેરકાયદેસર.
હવે આ બેન, આ અગોરા મોલ તોડવાની જે વાત કરી હતી, હવે તોડવાની શરૂઆત થઈ છે. સંતોષકારક કામગીરી પાલિકાની?
સંતોષ નથી. 6.5 વર્ષે જ્યારે એમને આ દબાણ દેખાયું છે ત્યારે એમને ખોટી રીતે થયેલા ઝોન ફેર હજી નથી જોવાતા. જે વડોદરા શહેરને કરોડો કરોડો રૂપિયાનું નુકસાન આ દબાણોને લીધે થયું છે. આજે પ્રજાનો આક્રોશ ઠંડો કરવા દેખાવાની કામગીરી થઈ રહી છે. હકીકતમાં જો વડોદરા શહેરમાં તમામ વિશ્વામિત્રીના કિનારે પ્રોપર સર્વે કરવામાં આવે, આ ઝોન ફેરની તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવશે અને જે લોકો સંડોવાયેલા છે એ લોકોને તો ફાંસીની સજા થવી જોઈએ, કારણ કે 12 લોકોનો જીવ ગયો છે ને 25,000થી કરોડથી વધારેનું નુકસાન અને છેલ્લા 30 વર્ષમાં 15 વારથી વધારે વાર વિશ્વામિત્રી નદીમાં પૂર આ દબાણોના લીધે આવ્યું છે.
બેન, શું માનો, જે રીતે અત્યાર સુધી આટલો કોઈ આટલું બધું દબાણ વાપર્યું હતું, શું માનો છો, હવે શું કાર્યવાહી થવી જોઈએ?
આ લોકો પાસે એન્વાયરમેન્ટ ડેમેજ કોમ્પન્સેશન લેવું જોઈએ. પર્યાવરણને ખૂબ મોટું નુકસાન કર્યું છે. જે પૂરની પાણી આવ્યા છે એ પૂરના પાણીથી જે પૂર પીડિતો છે એમને લોકોને કમ્પન્સેશન આ લોકોના પૈસે આપવું જોઈએ. આ તો કોર્પોરેશનના પૈસે અત્યારે દબાણ દૂર કરી રહ્યા છે. એકચ્યુઅલી તો આખોનો આખો મોલ એમના પૈસે રિકવરી કરવી જોઈએ ને આ પર્યાવરણને નુકસાન છે, એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન ગણવાની જે ફોર્મ્યુલા એ ગણીને કરોડો રૂપિયા કમ્પન્સેશન આપવું જોઈએ.
કેમેરામેન નવનીત પ્રમણી સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.